એટલે અડક ભાઈ ખાઈ લો, કઈ તો બેહી રહ્યો.
કાકા, હું તો ગાધું કહીએ પેલા.
કઈ ખાઈ લીધું વળી?
કહીએ તમે જ્યાં તા તાણી હું ખાઈ લીધું હાથે.
એવું હતું એટલે અડો ટાઈમ થઈ ગયો, ઊંઘવાનું કરો.
હજી વાર ઊંઘવાની તો મારે પેલા એ શું કહેવાય, ગરબા ભાઈ ઘેર જવાનું વાંચવા.
ચમ વાંચવા જવાનું?
હા.
પેપર પેપર ચાલુ થાય શું?
ઓવ, પાસ થવું પડશે ને.
એવું એવું જાતા હો જો હેડો, જલ્દી ફટોફટ આવજો પાછા, ટાઈમ મોડું ના કરતા બધા.
સારું.
જલ્દી તો હેડો, ફટોફટ આવો હો.
કાકો બાર ઊંઘે જવું ચીતા. ઓ કાકા, ઓ કાકા,
બોલ.
ગાધું?
હો ખાધું, તું એ ખાધું?
ઓવા.
બોલ, લેડો ઓલો ઊંઘી તો હટો તાણી હવે.
મારે તને કે વચવા જવાનું.
તો મચવા
વચવા પરીક્ષા ચાલુ થાય એટલે કાલે પમદાર પરીક્ષા ચાલુ થાય.
જોડો તાણી, જઈને જલ્દી આવજો પા.
હા હારું.
કાકા તો હેડે?
તારો પાડા પર સુખ શાંતિ જઈને ઊંઘી જા ને.
મારા પરીક્ષા, મારા ચંદુ નીકળ વાંચવા જવાનું હોય.
સારું, જલ્દી જઈને આવતો રહેજે ભાઈ, ઉઈ જજે ફટાફટ.
હારું.
પાર્ટીમાં જવાનું છે. એ બાઈક પડ્યું ને, ચાવી અંદર. ઉભા ઉભા ઉભા, ધક્કો માર. ધક્કો માર, જલ્દી બહાર કાઢો.
ના, બાઈક થઈ ગયું. જોવું પડશે મારું બાઈક.
એટલે જલ્દી બેહો લે, ફટાફટ બેહો, પાર્ટીમાં મોડું થાય. પેલા બોલશે હમણાં દોસ્તારો બોલશે, ફટાફટ બે ગયા. જલ્દી સ્ટાર્ટ કરવું. અલે આ બાઈક હાલ ખરા ટાઈમે ચાલુ થતું નહીં. થઈ થઈ થઈ, જલ્દી ફટાફટ. અલે આ બંધ થઈ ગયું, લે પેટ્રોલ નહીં તું લે ભુવાજી એમ જલ્દી જતા રહ્યા લાગો. અલે આ તારી પેટ્રોલ પટી ગયું છે, બાઈક ચાલુ નહીં થતું. થઈ ગયું, થઈ ગયું, લે થઈ ગયું.
એટલે આ બાઈક લઈને ચોક દોડે મારા.
કેટલા વાગ્યા શિખર? ઓ, બાર એક વાગ્યો. આ છોકરો વચવા જવાનું કહેતો તો હજુ આવ્યો ક્યાં આવ્યો શિખર? જોવા દેજે બહાર જઈને. અલે, આ છોકરો હજુ આવ્યો નહીં, બાર એક વાગી ગયા મારો. મને લાગે ગરબા નીકળ ઊંઝી નહીં ગયો, જોવા જોવા જઈએ વારો એને. એટલે તેનું ભા, ઉઠો ઉઠો ઉઠો.
એટલે કરશનભાઈ અત્યારે તો મોય કણ.
એટલે આ મારો છોકરો કઈ ના આવ્યો કે ચેનુભાઈ અહીંયા ઘેર જોઉં છું કે વાંચવા, અને હજુ સુધી ઘેર આવ્યો નહીં.
એટલે આ મારો છોકરો કે તમારા છોકરા નીકળ અંગે વાંચવા ગયો એમ કહેતો હતો.
તમારી નહીં, ના ના, મારો છોકરો તમારી કણ વાંચવા આવવાનું કહેતો હતો યાર.
એટલે આ મારો છોકરો ગરબો એમ કહેતો હતો કે તમારી કણ વાંચવા જવાનો હતો.
તો મારા વર્ષે બે જણા ભેગા થઈને જ્યાં છો કણ?
એટલે જોવું પડશે યાર, તો ઊંધા રવાડ જ ના ચડ્યા હોય.
લે હેડો, જોવું પડશે. આ તો આ તો અડધી રાત થવાથી. હેડો હેડો, જલ્દી હેડજો.
બૂટ પહેરવા દો, ઉભા રહો.
હેડો હેડો.
અલ્યા ભત્રીજો હજુ ઘેર નહીં આવ્યો? મને તો કઈ ગયો કે ગરબા નીકળ વાંચવા જવું. લે આ તો બાર વાગે, હજુ આવ્યો છે ને ભત્રીજો? ભત્રીજાને ગોતવા જવું પડશે મારે. શું ભત્રીજો ચોકન ઠબી ગયો છે? હા ચેનુભા, હું તમારા ઘેર જ આવતો હતો.
હા કેમ?
આવો પેલો મારો ભત્રીજો તમારા ઘેર આવ્યો?
એટલે અમે તમારા ઘેર આવતા હતા યાર.
ના ના, મારો ભત્રીજો એમ કહીને હેડો કે હું વાંચવા ગરબા ઘેર જઉં.
એટલે અમને લાગ્યું કે અમારો છોકરો યાર તમારી કન ભત્રીજા નીકળ વાંચવા આવ્યો એવું લાગે અમને, એટલે અમે એ કન આવ્યા.
અમારી કન તો નહીં, હું હાલ ઘેરથી જ આવ્યો.
યાર તો પ્રશાંત ભાવ કરશે હવે?
શું કર તમને ખબર હવે ચિયા ચો જ્યાં છે
ફરવા ના જતા રહે બધા.
ફળવા હવે જોવા તો જવું પડશે કે નાની, હવે ફળવા હેડો, બીજું શું થાય?
લેડો જઈએ, હેડો તા ને લેડો.
અરે આ મારા ઓળખા આખું ગોમ ફરી વળ્યા, છોકરા જ્યાં છો પણ મારા ઓળખા આ બોમણા બોમણા તો દેખાતા નહીં મારા ઓળખા દુકાનમાં કોઈ. હા હા, હવે ફળવા ચો મારા ઓળખા આ ત્રણ જણાના. અલ્યા ભુવાજી, અલ્યા અમારા છોકરા ખોલવા નીકળ્યા, વાંચવાનું કઈ નીકળ્યા છે ઘેરથી, અને મારા ઓળખા કે ચો નાહી ગયા કોઈ ખબર નહીં.
હમ એટલે મારે યાર ઊંઝો તો અને ત્રણ જણા કોઈ બાઇક લઈને જતા રહે.
ના હોય કઈ ત્રણ જણા હતા.
મારું ત્રણ જણા વાળા હતા.
સચિન આપણા વાળા તો નહીં ને?
ત્રણ જણા મારા ઓછા આપણા વાળા નહીં નીકળ્યા. આ ત્રણ જણા નીકળી ગયા ઘેરથી, મને લાગે હેર્યા જ લઈને તમારું બાઈક લા નહીં જાવે.
ભોગો તાણી હેડો હેડો.
લે હેડો લે હેડો હેડો આગળ હેડો, ચોક તો હસી જાર્યા.
અને તો પેલાથી
બસ આટલો ઊભું કરીએ. ઉતરો જલ્દી, ફટાફટ ઉતરો. હા યા વાંચ્યું કરવાનું ખબર હે? બાઈક બંધ કરી અને હસતા હસતા આપણે તઈને ધક્કો મારી અને ભુવાજીને ઘેર મેલી દઈએ, એટલે એને ખબર ના પડે. બરોબર? લડો તાન, ધક્કો મારો. પેટ્રોલ પટી ગયું પાવડે, હલવા થયું.
અરે જ્યાં તો હશી.
મારા ઓછા જતા ચો રે હજી ઘર રાત થઈ ગઈ છે.
એટલે પેલું કોક દેખાય તમને? દેખાય કોઈ? બત્તી મારું કરો.
ના, મને કોઈ દેખાતું નહીં યાર.
અરે
પકડ લે, પકડ લે. એ
અલ્યા એ
કોઈ થયું નહીં ને?
મારે કોઈ કરી જ નહીં તું બાઈક ને.
ચો જ્યાં ચો જ્યાં તા લે?
કુદુ કાકા,
વાંચવાનું કઈ કની બર્થડે પાર્ટીમાં જ્યાં તો વાંચવાનું કઈ વાંચવાનું કઈ નીકળ્યા હોય ને ઘેરથી તો.
બર્થડે પાર્ટીમાં દોસ્તારની
હા, વાંચવાનું કઈ નીકળ્યા તા ને જ્યાં તા ચો?
પાર્ટીમાં વળી દોસ્તારની પાર્ટીમાં જરા.
હા, પાર્ટી પાર્ટીનું તો કીધું નહીં, તમે તો વાંચવાનું કહેતા હતા લે. ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, કીધા વગર નીકળી જાઓ ઘેર ઘેરથી.
હા ભત્રીજા, તમે તો મન કહીને હેડા કે હું તો વાંચવા જઉં છું. જતા તમે કોની પાર્ટીમાં જતા તમે?
પાર્ટીમાં ભાઈબંધની બર્થડે પાર્ટી.
આ મને વાંચવાનું કે ભાઈબંધની બર્થડે પાર્ટીમાં જોવા ખબર નહીં પડતી?
તો જતા બેટા મારા, તો જતા એ ખબર નહીં પડતી તને?
ભાઈબાની બર્થડે પાર્ટી, ભાઈબાની પાર્ટી.
વાંચવાના નામ ઉપર બર્થડે બર્થડે ની પાર્ટી, બર્થડે ની પાર્ટી, ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
લે લે લ્યો, આ લ્યો લ્યો, આ દેવાળો દેવાળો.
લાવજો. ઓમ રે ઓમ રે ઓમ રે.
લે લે લે, નહીં પકડો.
એને લો, એને મેલો, એ પોતા મેલો.
હવે ઓમ લે.
અલે આ
હવે જાહો કદી?
ના,
જાઓ.
હમ હા, અને આ બાઈક કને પૂછીને લઈ ગયા તા?
ભત્રીજા આમાં
આ તો ચાવી હતી તો હવે લઈને નીકળી ગયા.
ચાવી હતી તે અમે લઈને નાખી નાખી
લઈ જવાનું ચાવી પડી હોય તો
લઈ જવાનું ચોરી કરવા.
ચોરી કરવા હતા,
તો તમે ચોરી કરવા ભુવાજીનું બાઈક મળી?
ચોરી કરવા હતા મારા ઓળખ્યા.
મને પૂછીને જ્યાં તો મારા બાઈક નતું ઘેર.
હા ભાઈ, હસતા હસતા ચોરી કરવા માંડશો તમે. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઓમ જાઓ હવે, જાઓ.
ના.
ખબર નહીં પડતી.
જાઓ લે હવે આવી રીતના પૂછ્યા વગર ઘેરથી જુઠ્ઠું બોલીને.
ના. ના. ના.
હા, હવે કોઈ દાડો જાતા ના, બરોબર? પૂછ્યા વગર. અને જોન તો એ ઘરવાળાને કહીને જવાનું, બરોબર? અને જો નહીં જો તો જ મારો ભગવાન રાજી રહે. હો, લે હેડો હવે ઘેર હેડો બધા, અને ઘેર જઈને ઊંઘી જો બધે બધા.
હમણાં ફૂટી જાય તારા. ત્યાં જઈને ઊંઘી જો અડો.
હેડો લે.
એ
એટલે મારા ઓળખી પેટ્રોલ પટાઈ દીધું તું?
મારે તો બે ત્રણ બાઈક ચાલુ કરે.
પેટ્રોલ થઈ રહ્યું શું તમારે? આ મને લાગે પેટ્રોલ પટાઈ દીધું છે.
એવું જ લાગે ને, પટી દીધું એટલે આટલે ઊભો થઈ ગયા યાર.
હવે એક કામ કરો, દોરી હેડતા થઈ જાવ અહીંથી.
લેડો લેડો લે
એવું જ કરવું પડશે, હેડો.
હા, અને ચાવી બાવી મોય ના રાખવાની હવે બાઈક.
આગળ દોડો, આગળ તો લે કરતા શીખ્યા હોતે.